નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌથી પહેલા તો હું જણાવી દઉં કે શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટ દ્વારા જલારામ નગર ખાતે તમામ જે ગરીબ બાળકો છે એમના માટે જેકેટ અને સ્વેટરની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ વિશ્વામિત્રી બ્રિજની નીચે જે તમામ ગરીબ લોકો રહે છે એમના માટે જમવાની વ્યવસ્થા પણ હવે કરવામાં આવી રહી છે, એ પણ મફતના ભાવે. અને ખાસ કરીને દર્શક મિત્રો, જે રીતે કહેવાય ને કે માનવ સેવા એ જ સૌથી મોટી સેવા છે અને સેવા એ જ સૌથી મોટો ધર્મ હોય છે. શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટના નીલ રંગવાલા અને ધ્રુમિલ શાહની વાત કરીએ તો છેલ્લા કેટલાક ટાઈમથી જેટલા પણ આ જે ગરીબ લોકો છે એમના માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ જમવામાં ગરમ ગરમ પૂરી હોય છે, અથાણું હોય છે અને છોલે હોય છે. આ તમામ લોકોને આ જમવાનું પીરસવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે ગરમ ગરમ તમામ જે વસ્તુ છે એ આપવામાં આવે છે. વિશ્વામિત્રી બ્રિજની નીચે જે લોકો રહે છે એમના માટે આ જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. કહેવાય છે કે જે રીતે શરદીનો પારો વધી રહ્યો છે અને એવામાં આપણા પાસે તો બધું જ ભગવાને આપ્યું છે, આપણી પાસે ઘર છે, આપણી પાસે બે ટાઈમ સારી રીતે આપણે જમી શકીએ છીએ. પણ Vadodara માં એવા ઘણા લોકો છે કે જેમની પાસે પોતાનું મકાન નથી, જેમની પાસે એટલા બધા પૈસા નથી અને જે બેરોજગાર છે, જે પોતાના ઘર નથી ચલાવી શકતા, એવા લોકોને પણ આ શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટના તમામ જે લોકો છે એ જમવાની વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છે. ખૂબ સારી વાત છે કે આવી સેવા આપણે બધા જ ભેગા કરીને આપણે સેવા જે છે બધા જ ભેગા થઈને શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટનો હાથ મજબૂત કરીએ અને જે એ સેવા આપી રહ્યા છે, ખરેખર સ્પાર્ક ટુડે ન્યૂઝ એમને સલામ કરે છે કે જે ગરીબના પેટમાં અન્ન નથી એ ગરીબને ગરીબના પેટમાં અન્ન પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. આપણી સાથે ધ્રુમિલભાઈ છે, એમની સાથે વાત કરીશું. ધ્રુમિલભાઈ, કેટલા ટાઈમથી આ સેવા આપી રહ્યા છો?
અમે ઘણા વર્ષોથી આ શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટ ચલાવીએ છીએ. અમે લોકો ગરીબ બાળકો કે જે બી રોડ સાઈડ રહેતા છે, જે જરૂરતમંદ છે, એ લોકોને અમે લોકો જમવાનું ફ્રીમાં આપતા હોઈએ છીએ. રોજ અવારનવાર આપતા જ હોઈએ છીએ. આજે તમે જોયું જે રીતના છોલે છે, પૂરી છે અને અથાણું છે, એવી રીતના અમુક વખત મીઠાઈ બી આપી દઈએ છીએ અમે લોકો. જે તહેવાર હોય, વાર તહેવાર પર અમે સારી સારી વાનગીઓ કે કશું બી બની શકે, કેમ કે એ લોકોને કોઈ જમવાનું મળતું નથી હોતું અને સારું જમવાનું તો એ લોકોને ભાગ્યે જ મળતું હોય છે. તો અમે એવો પ્રયાસ કરીએ છીએ કે જેટલું બને એટલું સારું જમવાનું એ લોકોને મળતું રહે.
એ બી ગરમ હોય છે, તમે જે ખાઓ છો એ જ બને.
હા, ગરમ ગરમ જ બધું હોય છે. તમે જુઓ છો હમણાં જે અમે જે ખાઈએ છીએ એ જ બનાવીએ છીએ, એ જ સારી ક્વોલિટીનું સારો માલ જ વાપરીને. કોઈ એવું નથી કે સાલું ચીલા કે બહારથી સસ્તું લઈને નથી, બધું સારા મહિનું જ વાપરીએ છીએ અમે લોકો.
હા, આપણી સાથે નીલ રંગવાલા પણ છે, એમની સાથે પણ વાત કરીશું કે આ જે સેવા છે ખરેખર આ શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટના જે આ બંને પિલ્લરો છે એ ખરેખર ખૂબ સારો કામ કરી રહ્યા છે. એમના હાથ આપણે મજબૂત કરવાની જરૂર છે. શું કહેશો અનિલભાઈ, જે રીતે આપ સેવા આપી રહ્યા છો, આ ચહેરા પર જે સ્માઇલ આવે છે ને એ તમે એક નાની
એ જ એ જ આપણી ખુશી છે, એ જ આપણી જીત છે. અને સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝની હું માધ્યમથી એક વસ્તુ કહેવા માંગુ છું કે એમનો ખૂબ ખૂબ આભાર કે જે જેકેટવાળો વિડીયો બનાવ્યો એના પછી અમને લોકોએ બે જણે ઓર્ડર આપ્યો ફૂડ સપ્લાય માટે. આજે બી એક એક વ્યક્તિએ ઓર્ડર આપ્યો છે, એ અમને ઓન the way જ છે, એ આવી રહ્યા છે. અમે તો રોજનું આ અન્નક્ષેત્ર ચલાવીએ જ છે ફ્રી ઓફ કોસ્ટમાં. બીજું, અમે એકવીસ રૂપિયામાં વૃદ્ધ લોકો માટે ટિફિન સર્વિસ આપીએ છીએ, જે આ રીતની ટિફિન સર્વિસ હોય છે, બિલકુલ એકવીસ જ રૂપિયામાં.
ઓકે, અચ્છા, એકવીસો રૂપિયામાં. ઓકે દર્શક મિત્રો, આ બહુ સારી વાત છે.
એમ
આ એક બે ત્રણ ચાર ટિફિન એક જ તમને મળી જશે કે જે વૃદ્ધ લોકો છે એમના માટે એકવીસ રૂપિયામાં આપે છે. એ પણ સારી અલગ અલગ વાનગીઓ બનાવીને.
હા, એમાં પાંચ રોટલી હોય છે, દાળ ભાત હોય છે, એક શાક હોય છે અને કચુંબર હોય છે, સાંજના ખીચડી કઢી હોય છે. અને એકવીસ રૂપિયાની અંદર બી એવું હોય છે કે જે નથી ખર્ચી શકતું એની પાસે અમે પૈસા બી નથી લેતા. આજે સવારના એંસી ટિફિન જાય છે, એમાંથી માત્ર ને માત્ર સાડત્રીસ લોકો જ પૈસા આપે છે, બાકીના લોકોથી રૂપિયા અપાય એવા નથી, તો અમે એમની પાસે માંગતા બી નથી. અને ઘણા લોકો અમે જોયા છે કે જે ઘણા બંગલામાં રહે છે તે બી મંગાવે છે અને પૂરું ટિફિન સારું હોય છે, હાઇજેનિક હોય છે. આમાં ડસ્ટ પાર્ટિકલ બી ના જાય એના માટે અમે રેપિંગ કરીને આપીએ છીએ. આ રેપિંગવાળું ટિફિન અમે આપતા હોઈએ છીએ એમને, ને સારું છે સેવા. અત્યારે
નીલભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો તો તમારી સાથે જો લોકો જોડાવા માંગતા હોય તો શું એમને કેવી રીતે આપના કોન્ટેક્ટ કરે? કેમ કે તમે કીધું જેકેટમાં જોઈને, સ્પાર્કમાં, સ્પાર્ક ટુડે ન્યૂઝ જોઈને.
અમારો અમારો આ નંબર છે triple nine eight five three three two three eight eight nine eight double zero eight six zero six zero. શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટનો આ નંબર છે, આ ઓફિશિયલી નંબર છે. શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટ કોઈની પાસે ઘરે જઈને ફંડિંગ માંગતું નથી, એ યાદ રાખજો. કોઈ બી અમારા નામે ફંડિંગ લેવા આવે તો અમારો કોન્ટેક્ટ કરો, અમારે ત્યાંથી કોઈ દિવસ કોઈ ફંડિંગ માંગવા આવતું નથી. અમે મરણના વખતે બી જે અમે જમણવાર આપીએ છીએ, રાતના રાતવાસો જે મૃતદેહનો રાતવાસો કર્યો હોય એમાં ચા કોફી અમે લોકો રાતના અગિયાર વાગ્યાથી લઈને સવારના ચાર વાગ્યા સુધી ફ્રી ઓફ કોસ્ટમાં પહોંચાડી આપીએ છીએ, ચાહે પચાસ જણની હોય, સાઠ જણની હોય કે કેટલા બી લોકોની હોય.
ચાલે છે, જોતો નથી તું. હા, આ નીલ રંગવાલા હતા અને જે રીતે આ સેવા આપી રહ્યા છે, દર્શક મિત્રો, ખરેખર સ્પાર્ક ટુડેની જે ટીમ છે એમને સલામ કરે છે કે આવું કામ કરી રહ્યા છે કે જે ભૂખ્યા છે એમનું પેટ ભરી રહ્યા છે. તો હું આશા રાખું કે નીલ રંગવાલા અને જે ધ્રુમિલભાઈ શાહ છે, કંઈક કહેવા માંગો છો?
અને અમારી ટૂંક જ સમયમાં ફેબ્રુઆરીની અંદર, ફેબ્રુઆરી માર્ચની અંદર અમે એમ્બ્યુલન્સ સેવા ચાલુ કરીએ છીએ. એ એમ્બ્યુલન્સ સેવા અમારી એવી હશે કે જે મરી ગયા છે, હોસ્પિટલની અંદર ડેથ થઈ ગઈ છે જેમની, એમને ઘરે પરત લાવવા માટે જે એમ્બ્યુલન્સ સેવા હોય છે એ એમ્બ્યુલન્સ સેવા અમે ફ્રી ઓફ કોસ્ટમાં આપીશું એમને.
ચલો, સારી વાત છે Vadodara માટે કે જે એમ્બ્યુલન્સ સેવા ચાલુ કરવા જઈ રહ્યા છે, લોકોને તો જમાડી રહ્યા છે અને ઘણી એવી સેવા આપી રહ્યા છે. શ્રદ્ધાંજલિ સેવા ટ્રસ્ટના નીલ રંગવાલા અને ધ્રુમિલ શાહ, ખરેખર ખૂબ સારી વાત છે. આવા લોકોના હાથ મજબૂત કરવાની જરૂર છે, તો પ્લીઝ આ લોકોને પણ મદદ કરજો, કેમ કે એ માંગવા નથી જતા. તમને મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે, એ મોબાઈલ નંબર પર પણ એમને કોન્ટેક્ટ કરી શકો છો અને જે બી મદદ હોય એમને આપ કરી શકો છો. મારા સહયોગી રવિ સિંધા અને વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશલ, સ્પાર્ક Today News માટે.